નમસ્કાર જય માતાજી મિત્રો તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે વાસ્તુશાસ્ત્રના આ નિયમ નંબર એક પૂજારૂમની સફાઈ દર્શનિવારે જરૂર કરો અને ગંગાજલનો છટકાવ પણ કરો નંબર બે જ્યારે મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનનો ફોટો જમીન ઉપર ન રાખવો જોઈએ નંબર ત્રણ મંદિરનો દીવો રોજ સાફ કરીને જ પ્રગટાવવો જોઈએ નંબર ચાર પૂજા કર્યા પછી મંદિરને પડદાથી અવશ્ય ઢાંકી દેવું જોઈએ નંબર પાંચ પૂજા રૂમમાં માં પ્રતિદિન એટલે કે દરરોજ એક કપૂર અવશ્ય સળગાવવું જોઈએ નંબર પૂજામાં શંખ ખૂબ જ મહત્વ છે તેથી પૂજા રૂમમાં શંખ અવશ્ય રાખવો જોઈએ નંબર સાત પૂજા કક્ષામાં શુભ અને સ્વાસ્થ્યક્રમ જેમ કે આસો લીલો પીળો જા કે સ્ક્રીન રમનો ઉપયોગ કરવો જોઈએ નંબર આઠ દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂંજારૂમ બિલકુલ ન બનાવવો જોઈએ હવનકુંડ ની સામગ્રી દક્ષિણ કે પૂર્વ દિશામાં રાખો એટલે કે અગ્નિકોણમાં રાખવું જોઈએ નંબર અગિયાર વાસ્તુશાસ્ત્રમાં પૂજાની દિશા નક્કી કરવામાં આવી છે ઘર કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખો તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ખૂબ જ ચમત્કારી લાભ પણ થાય છે નંબર બાર ઘરમાં સવારે થોડા સમય માટે ભજન અવશ્ય વગાડવા જોઈએ નંબર તેર ઘરમાં સાવરણીને હંમેશા સુપાવીને રાખો એવી જગ્યાએ રાખો જ્યાં કોઈનો આવતા જતા પગ ના અડે અને સાવરણી હંમેશા નીચે પડેલી રાખો ઉભી સાવરણી ક્યારે ન રાખવી જોઈએ નંબર ચૌદ ઘરમાં બુટ સંપલ રાખવા માટે એક નિશ્ચિત જગ્યા બનાવો બુટ સંપલ જ્યાં ત્યાં વેરવિખેર કે ઉંધાશીતા ન રાખવા જોઈએ તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને માતા લક્ષ્મી ક્યારે ઘરે આવતા નથી નંબર પંદર ક્યારે પથારી પર બેસીને ખાવાનું ન ખાવું જોઈએ આમ કરવાથી ધનની હાનિ થઈ છે અને માતા લક્ષ્મી ઘરેથી સલ્યા જાય છે જો શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરવું જોઈએ આનાથી તમારું ઘર ધન સંપત્તિથી ભરેલું રહેશે અને ક્યારેય ધનની કમી નહીં થાય નંબર સોળ કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દિવાળી ઉપર ન રાખો જે ઘડિયાળ કામ ન કરી રહી હોય તેને ઘરમાં ન રાખવી જોઈએ નંબર સત્તર નવી સાવરણીનો ઉપયોગ હંમેશા શનિવારના દિવસે જ કરવો જોઈએ નંબર અઢાર ઘરમાં ક્યારેય કરોળિયા ન થવા દેવા જોઈએ નહીતર ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગશે અને દરેક કામમાં બાધા લાગશે નંબર ઓગણીસ આ વાતનું ધ્યાન રાખો કે કોઈ પણ રૂમમાં જો ભીમ બનાવેલો હોય તો તેની નીચે ક્યારેય વિસ્તરણ ન લગાવવું તેનાથી ઘરમાં નકારાત્મા વધે છે આવામાં કોશિશ કરો કે બીમ ઉપર કોઈ પણ વસ્તુ ન રાખો ત્યાં બેસવું કે સુવું પણ ન જોઈએ નંબર વીસ જો તમારા ઘરનો કોઈ પણ સદસ્ય હંમેશા બીમાર રહે છે તો ઘરમાં મીઠાના પાણીથી પોતું કરવું જોઈએ તેનાથી ઘરમાં નેગેટિવ દૂર થાય છે સાથે જ પોઝિટિવ એનર્જી સંસાર થાય છે નંબર એકવીસ વાસ્તુશાસ્ત્ર અનુસાર સ્વસ્થ જીવન અને લાંબાયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું રાખી અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ આ દિશામાં માથું રાખીને સુવાથી વ્યક્તિને ધન સુખ અને સમૃદ્ધિ અને કીર્તિ પણ પ્રાપ્ત થાય છે નંબર બાવીસ જો તમારા ઘરમાં વધારે દવાઓ છે અને તેમાંથી અમુક દવાઓની તમારે જરૂર નથી તો તેને ફેંકી દેવી જોઈએ જો આમ ન કરવામાં આવે તો આ દવાઓ બીમારીને આમંત્રણ આપે છે નંબર ત્રેવીસ પૂર્વ દિશા તરફ માથું રાખીને સુવાથી સ્મૃતિ એકાગ્રતા અને સ્વાસ્થ્ય સારું રહે છે અને મનુષ્યની આધ્યાત્મિક વૃદ્ધિ વધે છે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે સાસ્ત્રોને ખાસ કરીને સ્મૃતિ અને એકાગ્રતા વધારવા માટે પૂર્વ દિશા તરફ મોઢો રાખીને સૂવવો જોઈએ નંબર સ્વવિશેષ વાસ્તુશાસ્ત્ર અનુસાર ભોજન કરવા માટે ઉત્તમ સ્થાન પશ્ચિમ દિશા છે ઘરની પશ્ચિમ દિશામાં બનેલો ડાઇનિંગ હોલ ખૂબ જ શુભ હોય છે આ દિશામાં ભોજન કરવાથી માં અન્નપૂર્ણા પસંદ રહે છે નંબર પચીસ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પશ્ચિમ દિશા તરફ માથું રાખીને સુવાથી તમને ફાયદાઓ થાય છે કારણ કે આ દિશા પ્રસિદ્ધ પ્રતિષ્ઠા અને સમૃદ્ધિમાં વધારો કરે છે નંબર છવ્વીસ આ પણ ધ્યાન રાખો કે ભોજન કક્ષાની સામે ઘરનો મુખ્ય દરવાજો અથવા તો શૌચાલય ન હોવું જોઈએ નહીતર માનસિક કષ્ટ રહે છે નંબર સત્યાવીસ દક્ષિણ અને ઉત્તર દિશા તરફ મો રાખીને ભોજન બિલકુલ ન કરો આ સેહતની દ્રષ્ટિએ બિલકુલ સારું નથી નંબર અઠ્યાવીસ રસોડામાં પીવાનું પાણી ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ નંબર રસોડામાં ગેસ સિલિન્ડર દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ નંબર ત્રીસ રસોડામાં પાણી અને આગ ક્યારે એકબીજાની પાસે ન રાખવા જોઈએ નંબર એકત્રીસ રસોડામાં જો સાવરણી પોતું અથવા તો કોઈ પણ સફાઈ નો સામાન રાખો છો

નંબર 33 ભોજન સૌથી પહેલા અગ્નિને અર્પણ કરો અગ્નિ દ્વારા પાકેલા અન્ન ઉપર સૌથી પહેલો અધિકાર અગ્નિનો હોય છે નંબર 35 ભોજન કર્યા પછી થાળીમાં હાથ ક્યારે ન ધોવા જોઈએ નંબર 36 ભોજનની થાળીને ક્યારે પણ જમીન ઉપર ન રાખવી જોઈએ થાળીને હંમેશા સરતાય અથવા તો ટેબલ થી સન્માનિત રાખવી જોઈએ પછી જ ભોજન કરવું જોઈએ નંબર 37 પિતળના વાસણમાં ભોજન કરો તાંબાના વાસણમાં પાણી પીવું અત્યંત લાભકારી હોય છે નંબર આડત્રીસ રાત્રે સોખા દહીં અને સંતોનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે અંતઃતા સમૃદ્ધિ ઈચ્છે છે તથા જે વ્યક્તિઓને આર્થિક કષ્ટ રહે છે તેઓએ આનું સેવન રાતના ભોજનમાં ન કરવું જોઈએ નંબર ઓગણચાલીસ રસોડાના નળમાંથી પાણી ટપકવું એ આર્થિક સંકટની નિશાની છે એટલા માટે જો રસોડાના નળમાંથી

આ વાતનું ધ્યાન રાખો કે કલશ ખંડિત ન હોવો જોઈએ જ્યારે રામાયણ સમાપ્ત થઈ જાય છે ત્યારે કલશનું પાણી તુલસીના કુંડમાં રેડી દો તેનાથી ઘરમાં વાસ્તુદોષ દૂર થઈ જાય છે જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઈકનને પણ પ્રેસ કરી દેજો અને ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ના ભૂલતા તો આ વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર